નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અમિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાબરકાંઠાથી અમારા રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી સાથે. ઈડર પોલીસ મથકે નોંધાઈ ચાંદની રમેશ ઠાકોર નામની લૂંટેરી દુલ્હન સામે ફરિયાદ. ઈડરમાં રામપુરના પુરુષને લગ્ન કરવું મોંઘું પડ્યું. નિમેશ પટેલના યુવક સાથે લગ્ન કરી લૂંટેરી દુલ્હન ફરાર. યુવકને લગ્ન માટે દલાલે કરાવ્યો હતો ઠગબાજ યુવતી સાથે સંપર્ક. સોના, ચાંદી, દાગીના સહિત રોકડ રકમ લઈ ઠગબાજ દુલ્હન સહિત ટોળકી ફરાર. યુવતીના માતા પિતા સહિત મામા પણ બનાવટી. ઈડરમાં ગ્રામ પંચાયત માંડ માંડ યુવકનું લગ્ન થયું અને લૂંટેરી દુલ્હન સહિત તેને મળતિયાઓએ વિશ્વાસઘાત કર્યો. યુવકે ઈડર પોલીસ મથકે લૂંટેરી દુલ્હન ચાંદની રમેશ રાઠોડ સહિત માતા અને મામા સહિત એજન્ટ સામે ફરિયાદ નોંધાઈ છે. 3,00,050 રોકડ, 11,000 કપડાના, 47,000 દાગીના તેમજ 15,000નો મોબાઈલ લઈ ટોળકી ફરાર. મંદિરમાં યુવતીએ યુવક સાથે વિધિવત લગ્ન વિધિ કરી હતી સંપન્ન. કોની સામે નોંધાઈ ફરિયાદ? રતિભાઈ દરજી રહે પાટણ એજન્ટ, રાજુભાઈ ઠક્કર રહે અમદાવાદ લૂંટેરી દુલ્હનના મામા, ચાંદનીબેન રમેશભાઈ રાઠોડ રહે અમદાવાદ લૂંટેરી દુલ્હન, સવિતાબેન રમેશભાઈ રાઠોડ રહે અમદાવાદ લૂંટેરી દુલ્હનના માતા. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.